હલો મિત્રો, હું આપનો Hargovan Makwana. આજે આપણા નિર્મલનગર ઊભા છીએ, જે નિર્મલનગરનું જે આ ગરનાળું છે સામે આપણે જોઈ શકીએ છીએ, જે પાણીથી ગરકાવ છે, જેને લઈને આપણે એક માગણી હતી કે અહીંયા આ ગટરની સમસ્યા જે પાણી નીકળે છે એનું સમસ્યાનું નિવારણ થાય, જેને લઈ પાટણ નગરપાલિકા દ્વારા ગતરોજ આ દશેરાના દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પણ ઉદ્ઘાટન કર્યા પછી કામ સતત ચાલુ રહેવું જોઈએ, એની જગ્યાએ આપણે જોઈ રહ્યા છીએ ઉદ્ઘાટનનું મુહૂર્ત કરી અને સતત બંધ જ રહ્યું છે. ખરેખર ફોટોશોપ કરવા કરતો કામ કરવામાં એમનો કોઈ રસ નથી, ફોટોશોપ કરી અને જતું રહેવામાં એમનો મોટો રસ છે. આ ત્રણ વર્ષથી કે પાંચ વર્ષથી અમે આની માગણી કરી રહ્યા હતા અને પાંચ વર્ષ પછી કામ શરૂ કર્યું તોય પાંચ વર્ષ પછી કામ શરૂ કર્યું છે તોય પણ ફોટોગ્રાફી કરી અને કામ ખાલી ને ખાલી પડી રાખ્યું છે. નગરપાલિકાને વિનંતી કરી આને ઝડપી નિવારણ લાવે.